અમદાવાદની ગુજરાત યુનિવર્સિટીમાં ગયા મહિને હોસ્ટેલમાં નમાઝને લઈને જે વિવાદ ઊભો થયો હતો, એમાં યુનિવર્સિટીએ વિદેશી વિદ્યાર્થીઓની સામે એક્શન લીધા છે. નમસ્કાર દર્શક મિત્રો, અમદાવાદમાં આવેલી ગુજરાત યુનિવર્સિટીમાં ગયા મહિને એક ઘટના બની હતી, એ કદાચ તમને યાદ હશે. તો એ ઘટનાની અંદર એવું હતું કે કેટલાક હોસ્ટેલ વિદ્યાર્થીઓ હોસ્ટેલની અંદર જ્યારે નમાઝ અદા કરી રહ્યા હતા ત્યારે વિદેશી વિદ્યાર્થીઓને માર મારવામાં આવ્યો હતો. આ ઘટનાના જબરજસ્ત ઘેરા પ્રત્યાઘાત પડ્યા હતા અને પોલીસે પણ તપાસ શરૂ કરી દીધી હતી અને વિદેશથી પણ એમના જે મોટા મોટા નેતાઓ છે એ અહીંયા ગુજરાત યુનિવર્સિટી દોડી આવ્યા હતા. હવે આ ઘટનાની અંદર એક ચોંકાવનારી વાત એ સામે આવી છે કે ગુજરાત યુનિવર્સિટીએ 7 વિદેશી વિદ્યાર્થીઓને ભારત છોડી દેવાનો આદેશ આપ્યો છે. તો એના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe.com. દર્શક મિત્રો, અમદાવાદની ગુજરાત યુનિવર્સિટીમાં ગયા મહિને હોસ્ટેલમાં નમાઝને લઈને જે વિવાદ ઊભો થયો હતો, એમાં યુનિવર્સિટીએ વિદેશી વિદ્યાર્થીઓની સામે એક્શન લીધા છે. હવે યુનિવર્સિટીનું કહેવું એમ છે કે કેટલાક સ્ટુડન્ટ્સ છે, એમાં 7 સ્ટુડન્ટ એવા છે કે જે ગેરકાયદે રીતે આ હોસ્ટેલની અંદર રહેતા હતા, એમને ભારત છોડવાનો આદેશ આપવામાં આવ્યો છે. એમને આ હોસ્ટેલમાંથી કાઢી મૂકવામાં આવ્યા છે. યુનિવર્સિટીએ સાથે એમ પણ કીધું કે આ વિદ્યાર્થીઓ હવે પૂર્વ વિદ્યાર્થીઓની કેટેગરીમાં આવી ગયા હતા, એટલે આ વાતની જાણકારી જે છે એ અફઘાનિસ્તાન કોન્સ્યુલેટ જનરલને પણ આપી દેવામાં આવી છે અને ગુજરાત યુનિવર્સિટી તેમના દેશમાં પરત ફરવાની વ્યવસ્થા પણ કરી છે. બીજી તરફ અફઘાન કોન્સ્યુલેટ જનરલે પણ સ્ટુડન્ટ્સોને એવું કીધું છે કે એમની જે પરીક્ષા છે એ બધા કામ પૂરા કરીને પોતાના દેશ પરત ફરી જાય, એટલે અફઘાનિસ્તાન પાછા ચાલ્યા જાય. ગુજરાત યુનિવર્સિટીના કુલપતિ નીરજ ગુપ્તા છે, એમણે મીડિયા સાથેની વાતચીતમાં એમ કીધું કે ગુજરાત યુનિવર્સિટીમાં જે કોઈ પણ વિદેશી સ્ટુડન્ટ ભણે છે એની પૂરતી કાળજી રાખવામાં આવે છે, પૂરતું ધ્યાન રાખવામાં આવે છે. એમની સામે કોઈ પણ પ્રોબ્લેમ થાય તો યુનિવર્સિટી પૂરી વોચ રાખે છે. પરંતુ 7 વિદ્યાર્થીઓ એવા છે કે જે જુદા જુદા કારણોસર યુનિવર્સિટીની હોસ્ટેલની અંદર રહેવાની કોશિશ કરતા હતા અને આ એવા વિદ્યાર્થીઓ હતા જે પૂર્વ સ્ટુડન્ટ્સની કેટેગરીમાં આવી ગયા હતા. કુલપતિ નીરજ ગુપ્તાએ એમ કીધું કે યુનિવર્સિટીનો જે નિયમ છે એ નિયમ મુજબ તેમને હોસ્ટેલમાં રહેવાની મંજૂરી મળતી નથી. જે વિદ્યાર્થીઓ પૂર્વ વિદ્યાર્થીઓની કેટેગરીમાં આવી ગયા હોય એમને હોસ્ટેલમાં રહેવાની મંજૂરી મળતી નથી. આ વાત અમારા ધ્યાન પર જ્યારે આવી ત્યારે અમે આ 7 વિદ્યાર્થીઓને ભારત છોડવાનો આદેશ આપ્યો છે અને એમને તાત્કાલિક કહી દેવામાં આવ્યું છે કે તેઓ ગુજરાત યુનિવર્સિટીની હોસ્ટેલને છોડી દે. આ આખો મામલો જે છે એ ગયા મહિને ઊભો થયો હતો, જ્યારે હોસ્ટેલની અંદર એ બ્લોકમાં 75 વિદેશી વિદ્યાર્થીઓ રહે છે, એમાંથી કેટલાક વિદ્યાર્થીઓ નમાઝ અદા કરતા હતા ત્યારે એ વિદેશી વિદ્યાર્થીઓ સાથે મારામારીનો એક મામલો સામે આવ્યો હતો. પરંતુ હવે યુનિવર્સિટીએ એક્શન લીધા છે અને આ 7 વિદ્યાર્થીઓ કે જે અફઘાનિસ્તાનના સ્ટુડન્ટ છે એમને ભારત છોડી દેવા માટે કહેવામાં આવ્યું છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.